સ્વાગત છે બધા ભાઈઓને આજના વિડીયોમાં. સમસ્ત કોળી સમાજ સામાજિક બંધારણ વર્ષ 2025થી લાગુ થશે.
કે આ પૈસા તમારા ગુજાના જવાના છે, મારા ગુજાના જવાના એટલે આપણે એકલો મામલેનો કાયદો એકદમ નહીં ચાલે, પણ આખા ભીલોનો કાયદો.
ગામના મુખ્ય શ્રી સરપંચ શ્રી રાજેશભાઈ સરપંચ અને અન્ય વડીલો સાથે આ મિટિંગ રાખવામાં આવી છે મિત્રો. તો વીડિયો એન્ડ સુધી જોજો.
હા, તમારે બે જ દાગીના લઈને જવાના અને બે જ દાગીના આપણે લેવાના. ડીજે પણ એક જ, તમારે પણ એક જ, કે આખા યુગમાં પણ એક જ. એટલે કાયદો, હા, એ 14 તારીખ પછી આપણું અમલીકરણ થઈ જશે, એટલે ચિંતા નથી. ચાલે, એના જેવી તો મજા નહીં સાહેબ. આ તો પેલો ચોરો આજકાલના નવા નિહાળ્યા નહીં મને ત્યારે એક ડીજે આપણે રાખ્યું નહીં, આપણે તો ઢોરી જ રાખતેલા, પણ પછી બધા કે એક ડીજે રાખો. અરે સામે વાળા હગાને કૂદવાનો હવા તો કહેવાનું મારું ડીજે તું લઈ જા, સેમોડે તો કૂદતો તું આવ, પણ તારે ડીજે લઈ લાવવાનું. હા, પાકું કરીએ તો માને ને.
સાહેબ, જો છે ને ડીજે મૂક્યા પછી પાછો પોલીસ વાળા છોડી દે નહીં, એને
ના ના, એ તો ગામમાં જ આપણે કહી દેવાનું, ડીજે નહીં છૂટે સાહેબ, ડીજે છૂટે નહીં એકદમ. હા, એ તો કાયદો આપણે એવો અમલીકરણ કરીએ છીએ જેથી કરીને આપણો સમાજ સાહેબ આગળ આવે, આગળ આવે. એટલે બહુ ઘણી બધી મિટિંગો બાકી છે, આજે છેલ્લો દિવસ છે. હા, અરે 1.5-1.5 લાખ રૂપિયા ડીજેના છે. હા, અમે ચેનપુર લગ્નમાં જેલા પોરા બહેણાની જોન જેલી છે, 60 ડીજે સાહેબ. પેલા અરવિંદભાઈ નથી કેટલા, એકના ખાલી 10,000 ગણો તો કેટલા રૂપિયા છે તમે મને કહો. મેં અરવિંદભાઈને કીધું, ઓલા તું રેતીનો વેપારી, તારી કણ પૈસા, પણ બીજો તારી જોડે વાળો કોળી મરી જ જાય તો તને ભાડે જો કરવા જાય તો નહીં જ રહે. તો કે સાહેબ, પણ છોરા મને છોરા ખગાથી મને તો કોને નહીં મને કાંઈ તો આપણે સામેથી કીધું આપે તારે હગા ડીજે લાવવાનું નહીં, નહીં તો તું આવેથી ભલે ચોંદલો જતો રત કશો વાંધો નહીં, પણ એક બે વખત એક બે જણા એમ કરાવશે ને તો બીજા કોઈ ડીજે લાવે. આ કફનમાં પણ, કફનમાં કોઈ લઈને આવે એટલે કે તમે મેલતા તું અહીંથી ફૂલ લઈને ચડાવી આવો. હા, આપણે કોઈ કફન નહીં સાહેબ, આપણે ઘરનું એક જ કફન. એ તો તમને સીધો દાખલો છે કે ભાઈ નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાનની માં મરી એક જ કફન હતું ને આખા બધા આખા દેહના કફન લાતે કેટલા થતા, આખું ગામ ઉભરાઈ જતું. પણ એક એટલે આમ તો બાળવાનો કોઈ મતલબ. હા, તો
હે ગોંગરી.
બાટલી કશું જ નહીં, બંધ. લગ્ન પ્રસંગમાં માત્ર એક જ ડીજે લાવવાનું રહેશે અને ડીજે નો અવાજ પણ નિયંત્રણ રાખવાનો. એમ ગીતો જે અંડસંડ ગાય છે એ પેલી, હા, આ છોકરીઓને જે, હા,
આપણે છોકરી ઊભી હોય તો આપણે છોકરા છોકરી માટે એટલા ખરાબ ગીતો ગાય છે.
આપણે.
જરીક પાછળથી ચર્ચા કરીશું. જે ડીજે મેં જે ગીતો ખરાબ વાગે છે એ આપણા સમાજના આગેવાનો અને બધા જ લોકો, નાના બાળકો ઉપર એની ખૂબ ખરાબ અસર પડે છે. એટલે એની ઉપર આપણે જ નિયંત્રણ મૂકીએ. ચીકાભાઈ જેવો અહીં કયો ભવનભાઈ કદાચ કયો એવી ખરાબ વગાડતો હોય તો ઊભો રાખીને એને બે ઝાપટ મારી દેવાની. અને બે ત્રણ ડીજે ભેગા કરે ને મને ફોન કરી દીજો, હું બધા મિલાડી દઈશ. હો. અને અમે કલેક્ટરને કાલે પંકજભાઈને કલેક્ટર સાહેબને આ નિયમો આલી આવેલા છે, એટલે એ બી પાલન કરાવડાવશે. એટલે આ આપણે મોટા મોટું દૂષણ ડીજેનું, આપણે એક જ ડીજે કયો કેમ કે મારે વાળવાનું છે, બાળવાનું છે, કશો જ નહીં. આજ કરે સો કાલ કર, આજે જ કરવાનું છે. હા, પછી લગ્ન પ્રસંગમાં ઓઢણ બંધ, એ બી વાળવા હળવાનું કરીને એને હજી થેલીઓ લઈને જવાનું બંધ કરી દો. અને નોતરિયાળ જતા વાજિત્ર લાવવાની પ્રથા પણ બંધ. હા, લગ્ન પ્રસંગ કે ચાંદલા વિધિમાં જમણવારમાં દાળ ભાત, પૂરી શાક અને અન્ય એક જાતની મીઠાઈ રાખવાની રહેશે. એટલે સાદે સાદું ભોજન બનાવવાનું, આપણે પેલા મોટાની વાતે લાગવાનું નહીં. હા, કન્યાદાનમાં જરૂર પડતા જ વાસણનો ઉપયોગ કરવો. એટલે આપણે જે ઢગલા પર આપણે ટેમ્પાને પિકઅપો ભરી ભરીને આલ દઈએ છે ને પછી માળિયા સેવે, એની કરતા માપના વાહણા આલવાનો. એ હોય 10, 20, 25, 50 હજાર રૂપિયા તમારી કન વધારે હોય છોરીને ફિક્સ ડિપોઝિટ મિલી આલજો. લગ્ન પ્રસંગમાં દાગીના, ખાસ કરીને આ મુદ્દો વધારે છે. 250 ગ્રામ ચાંદીના છડા અને 1 તોલો હોનાના દોરો, એનાથી ઓછો હોય ચાલે પણ વધારવાનો નહીં. આટલા બે જ દાગીના આખા લગ્ન મેં. પછી પેલું પાઘડી પહેરાવા જઈએ, વેટી પહેરાવાનો, પેલું પોક ધોવા જાય ત્યારે હેલું અને વચનના છડા, આ તે આખા આખા લગ્ન દરમિયાન ખાલી આ બે જ રકમોનો ઉપયોગ કરવો. છેલ્લે લાડવો ખવડાવે તે. શક્ય હોય તો દરેક ગામમાં પોતાના ફળિયાની દીકરીઓના સમૂહ લગ્ન કરવા. આ તો શક્ય હોય તો આપણો સમાજ ધીરે ધીરે આવશે એ બાબતે, પણ ધીરે ધીરે ફળિયાની બે ત્રણ છોરીઓ હોય તો શક્ય હોય તો લગ્ન કરવા.
રમો હા પેલા નો છે રમો
કોઈ પણ સામાજિક શુભ કે અશુભ, ધાર્મિક કે અન્ય કોઈ પણ પ્રસંગમાં બીડી, સિગારેટ, તમાકુ, પાન, ગુટખા કે અન્ય કોઈ વ્યસનવાળી વસ્તુનો ઉપયોગ કરવો નહીં, જેથી કરીને આપણા છોકરાઓ ઉપર એની ખોટી અસર પડે નહીં.
ગાડી કેટલા મને તો.
આપણે સમાજમાં બીડીઓ મેલીએ, ધીરારીને વેન લઈ જાય ને એક પાજીન એ બીડીઓ.